હેલો વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર, વિષય રાસાયણિક વિજ્ઞાન, જેનું પ્રકરણ આઠ છે, કાર્બનિક રાસાયણિક વિજ્ઞાનની કેટલીક પાયાના સિદ્ધાંતોની પદ્ધતિઓ, જેનો સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન છે, જે ભાગ એક છે તે જોવાના છીએ. તો અહીં સ્વાધ્યાયનો પહેલો પ્રશ્ન છે, નીચે દર્શાવેલ સંયોજનોના પ્રત્યેક કાર્બન કઈ સંકરણ અવસ્થા ધરાવે છે તે તમારે શોધવાનું છે. તે માટે થોડાક આપણે મુદ્દા જોઈ લઈએ. તો સંકરણ નક્કી કરવા માટેના પાયાના નિયમને તમે યાદ કરીએ. એસપી થ્રી સંકરણ, જો કાર્બન પરમાણુ આસપાસ ચાર સિગ્મા બંધ હોય, એટલે કે એકલ બંધો હોય, તો તે એસપી થ્રી સંકરણ કહેવાય. તેનો આકાર સમચતુષ્ફલકીય હોય છે. જ્યારે એસપી ટુ સંકરણની વાત કરીએ તો જો કાર્બન પરમાણુની આસપાસ ત્રણ સિગ્મા બંધ હોય, એટલે કે એક દ્વિબંધ અને એકલ બંધ હોય, તો એસપી સંકરણ ધરાવે છે, જેનો આકાર સમતલીય ત્રિકોણ હોય છે. ત્યારબાદ એસપી સંકરણની વાત કરીએ તો જો કાર્બન પરમાણુની આસપાસ બે સિગ્મા બંધ હોય, એટલે કે એક ત્રિબંધ અને એક એકલ બંધ અથવા બે દ્વિબંધ હોય, તો એસપી સંકરણ ધરાવે છે, જેનો આકાર રેખીય હોય છે. અહીં તમારે નોંધ લેવાની છે કે દ્વિબંધમાં એક સિગ્મા અને એક પાયબંધ હોય છે અને ત્રિબંધમાં એક સિગ્મા અને બે પાયબંધ હોય છે. આપણે ફક્ત સિગ્મા બંધોને જ ગણવાના છીએ. તો હવે પહેલું સંયોજન છે C H two double બંધ સી ડબલ બંધ ઓ, બરાબર? તો આપણે બંધને ખોલી દઈએ. તો અહીં સી બંધ એચ કેટલા બંધ રહેશે? બે બંધ રહેશે. ત્યારબાદ ડબલ બંધ સી ડબલ બંધ ઓ, બરાબર? તો હવે આપણે સિંગલ બંધ એટલે એક સિગ્મા બંધ થશે. અહીં ડબલ બંધ એટલે એક સિગ્મા બંધ ને એક પાઈ બંધ આવશે. અહીં પણ એક સિગ્મા બંધ ને એક પાઈ બંધ આવે. તો પહેલાં કાર્બનની વાત કરીએ તો પહેલાં કાર્બનમાં કેટલા સિગ્મા બંધ થવાના? તો સી બંધ એચ કેટલા છે આપણી પાસેથી આપણે પહેલાં ગણીએ. તો સી બંધ એચ આપણી પાસે બે છે અને ત્યારબાદ સી બંધ સી કેટલા થવાના આપણી પાસે? તો અહીં સી બંધ સી બે, એક જ થવાનું. તો આપણી પાસે એક જ સિગ્મા બંધ થવાના. તો અહીં બે સિગ્મા બંધ, ત્યારબાદ અહીં એક સિગ્મા બંધ, બંને મળીને કેટલા સિગ્મા બંધ થવાના? તો અહીં ત્રણ સિગ્મા બંધ થવાના. તો અહીં ટોટલ આપણને પહેલાં કાર્બન પર ત્રણ સિગ્મા બંધ મળવાના. તો આ નિયમ પ્રમાણે આપણે જોઈએ તો અહીં એસપી ટુની વાત કરીએ તો સંકરણમાં જો કાર્બન પરમાણુની આસપાસ ત્રણ સિગ્મા બંધ હોય, એટલે દ્વિબંધને બે એકલ બંધ હોય, તો એસપી ટુ સંકરણ ધરાવે છે. તો અહીં આપણને એસપી ટુ સંકરણ મળે.
તો અહીં પહેલા કાર્બન પર એસપી ટુ સંકરણ આવશે. ત્યારબાદ બીજા કાર્બનની વાત કરીએ તો બીજા કાર્બન પર સી બંધ સી ડબલ બંધ સી, એટલે કે સી બંધ એ આપણે ફક્ત સિગ્મા બંધને જ કાઉન્ટમાં લેશું, એટલે કે સી બંધ સી એક રહેશે. ત્યારબાદ સી બંધ ઓ પણ એક જ સિગ્મા બંધ રહેશે. તો અહીં ટોટલ સિગ્મા બંધ કેટલા થવાના? બે સિગ્મા બંધ થવાના. આથી આ કયા પ્રકારનું સંકરણ થવાનું? તો નિયમ પ્રમાણે આપણે જોઈ ગયા, જો બે સિગ્મા બંધ હોય તો એસપી પ્રકારનું સંકરણ થશે. તો આપણે અહીં લખીશું એસપી સંકરણ, બરાબર? ત્યારબાદ બીજા નંબરનું જોઈએ તો આપણે પહેલાં બંધ લખી દઈએ, સી બંધ એચ, સી બંધ એચ, સી બંધ એચ, સી એ થ્રી એટલે ત્રણ હાઇડ્રોજન બંધ થઈ જવાના, કાર્બન હાઇડ્રોજન ત્રણ બંધ થઈ જવાના. ત્યારબાદ બાકી રહેલું સી, અહીં પણ હાઇડ્રોજન સી બંધ એચ થવાના, ત્યારબાદ ડબલ બંધ, ત્યારબાદ બે હાઇડ્રોજન બંધ આ કાર્બન પર થશે. તો અહીં સિગ્મા બંધ આપણે ગણી લઈએ, સી બંધ એચ, સિગ્મા સિગ્મા સિગ્મા, જેટલા સિંગલ બંધ તેટલા સિગ્મા બંધ થશે. અહીં સિગ્મા અને એક પાઈ બંધ આવવાના, અહીં પણ સિગ્મા બંધ, અહીં પણ સિગ્મા બંધ. તો પહેલા કાર્બનની વાત કરીએ તો પહેલા કાર્બનમાં કેટલા સી બંધ એચ છે? તો આપણી પાસે ત્રણ સી બંધ એચ છે, એટલે કે ત્રણ સિગ્મા બંધ થવાના. ત્યારબાદ કાર્બન બંધ કાર્બન એટલે એક જોડાયેલું છે, તો એક સી બંધ સી થવાના. ટોટલ આપણી પાસે કેટલા સિગ્મા સિગ્મા બંધ મળવાના? તો ચાર સિગ્મા બંધ આપણને મળશે. ચાર સિગ્મા બંધ હોય તો નિયમ પ્રમાણે એસપી થ્રી સંકરણ થશે. તો આ પહેલો જે કાર્બન છે તે કયા પ્રકારનું સંકરણ થવાનું? તો એસપી થ્રી સંકરણ, બરાબર? ત્યારબાદ બીજા નંબરના કાર્બનની વાત કરીએ, બીજા નંબરના કાર્બન પર એક સિંગલ બંધ એટલે કે સી બંધ સી અને એક ડબલ બંધ એટલે કે સી બંધ સી અને હાઇડ્રોજન બંધ છે સી બંધ એચ, એમ ત્રણ પ્રકારના બંધ થવાના. તો સી બંધ સી કેટલા છે? તો એક જ છે. ત્યારબાદ સી બંધ એચ પણ એક જ, અને આ સાઈડ સી બંધ સી એક, એટલે અહીંયા આપણે બે લખી દઈએ. તો ટોટલ કેટલા બંધ થવાના? બે સી બંધ સી બંધ એટલે કે બે સિગ્મા બંધ થવાના અને ત્યારબાદ એક સિગ્મા બંધ. અહીં આપણી પાસે ત્રણ સિગ્મા બંધ થવાના. તો સંકરણ કયા પ્રકારનું થવાનું? તો એસપી ટુ પ્રકારનું સંકરણ થશે. તો અહીં આપણે એસપી ટુ પ્રકારનું સંકરણ લખીશું.
તેવી જ રીતે આપણે જે ત્રીજા નંબરના કાર્બન છે તેની પણ આ રીતે ગણતરી કરીએ તો ત્રીજા નંબરના કાર્બનનું સી ડબલ બંધ સી એટલે કે એક સી બંધ સી થવાનું. ત્યારબાદ સી બંધ એચ કેટલા છે? તો સી બંધ એચ બે છે, તો સી બંધ એચ બે થવાનો. તો અહીં એક સિગ્મા બંધ, બે સિગ્મા બંધ, ટોટલ કેટલા સિગ્મા બંધ થવાના આપણી પાસે? તો ત્રણ સિગ્મા બંધ થવાના. ત્રણ સિગ્મા બંધ હોય તો સંકરણ એસપી ટુ પ્રકારનું થશે. તો અહીં આપણે એસપી ટુ પ્રકારનું સંકર લખીશું, સંકરણ લખીશું, બરાબર. ત્યારબાદ ત્રીજા નંબરનું સંયોજન છે C H three twice C H three twice C O, જેને આપણે C H three C double બંધ ઓ સી એચ થ્રી લખીશું. હવે આપણે બંધને ખુલ્લા કરી દઈએ તો ગણતરી કરવામાં સરળતા રહેશે. તો અહીં એક, બે, ત્રણ, ત્રણ હાઇડ્રોજન બંધ થવાના, ત્યારબાદ સી ડબલ બંધ ઓ, ત્યારબાદ અહીં પણ સી બંધ એચ, સી બંધ એચ અને સી બંધ એચ. હવે આપણે સિગ્મા બંધ ને પાઈ બંધ ગણી લઈએ. તો સિગ્મા બંધ થવા થવાના જે સિંગલ સિંગલ બંધ હોય તે સિગ્મા બંધ, અને અહીં ડબલ બંધ છે તો એક સિગ્મા અને એક પાઈ બંધ થવાના. તો સિગ્મા બંધ આપણે ગણતરી કરી લઈએ. ડાયરેક્ટ બી તમારે ગણવું હોય તો તમે ગણી શકો છો. તો અહીં એક, બે, ત્રણ અને ચાર, ચાર સિગ્મા બંધ એટલે આ કયા પ્રકારનું સંકરણ થવાનું? તો એસપી થ્રી પ્રકારનું સંકરણ. ત્યારબાદ બીજા નંબરના કાર્બનની વાત કરીએ તો બીજા નંબરના કાર્બનના જેટલા બંધ જોડાયેલા છે તેટલા બંધના સિગ્મા બંધ આપણે ગણીશું. તો અહીં સી બંધ સીમાં એક, સી બંધ સી બે અને ત્રણ, બરાબર. તો કયા પ્રકારનું સંકરણ થવાનું? ત્રણ સિગ્મા બંધ હોય તો એસપી ટુ પ્રકારનું સંકરણ થશે. ત્યારબાદ અહીં પણ આ એસપી થ્રી પ્રકારનું સંકરણ થશે. અહીં લખીશું આપણે એસપી ટુ ને આ એસપી થ્રી, બરાબર થઈ ગયો. તો ડાયરેક્ટ પણ તમે આ રીતે ગણી શકો છો. ત્યારબાદ ત્રીજા નંબરનું સંયોજન છે C H three double one C H C N. તો એને આપણે ખોલી દઈએ. સી બંધ એચ, સી બંધ એચ, સી બંધ એચ, અહીં સી ટ્રિપલ બંધ એન થશે, બરાબર. સિગ્મા બંધ, સિગ્મા બંધ, સિગ્મા બંધ, સિગ્મા બંધ, પાઈ બંધ, સિગ્મા બંધ, સિગ્મા બંધ, સિગ્મા બંધ, બે પાઈ બંધ, બરાબર. તો પહેલા નંબરના કાર્બન પર કેટલા સિગ્મા બંધ થવાના? તો એક, ટોટલ સી બંધ એચના ત્રણ બંધ થવાના અને સી બંધ સીના કેટલા બંધ થવાના? તો એક બંધ, એટલે ત્રણને કેટલા થવાના? ચાર. તો અહીં ચાર સિગ્મા બંધ છે, તો કયા પ્રકારનું સંકરણ થવાનું? તો એસપી થ્રી પ્રકારનું સંકરણ થશે.
સોરી, ચોથા નંબરમાં સીએચ ટુ ડબલ બંધ સીએચ સીએન છે, તો સીએચ ટુ ડબલ બંધ સીએચ સી ટ્રિપલ બંધ એન. ત્યારબાદ આપણે સિગ્મા બંધ અને પાઈ બંધ ગણવા માટે બંધને ખોલવા પડશે. અહીં હાઇડ્રોજન બંધ, અહીં હાઇડ્રોજન બંધ, ત્યારબાદ સી ટ્રિપલ બંધ. સિંગલ સિંગલ બંધ છે તો સિગ્મા બંધ, એક સિગ્મા, સિગ્મા બંધ, સિગ્મા બંધ, સિગ્મા બંધ, એક સિગ્મા બંધ ને બે પાઈ બંધ. તો અહીં પહેલા નંબરના કાર્બન પર કેટલા સિગ્મા બંધ થવાના? તો સી બંધ એચ બે છે ને સી બંધ સી એક, એટલે ત્રણ સિગ્મા બંધ થવાના. તો ત્રણ સિગ્મા બંધ એટલે એસપી ટુ સંકરણ થવાનું. તો અહીં એસપી ટુ પ્રકારનું સંકરણ થશે. ત્યારબાદ બીજા નંબરના કાર્બન પર સી બંધ સી એક સિગ્મા બંધ, સી બંધ સી બંધ સી આ સાઈડ પણ છે, ડાબી બાજુ અને જમણી બાજુ છે, એટલે બે સિગ્મા બંધ થવાના ને સી બંધ એચ એટલે એક સિગ્મા બંધ થવાના, એટલે ટોટલ કેટલા સિગ્મા બંધ થવાના? તો ત્રણ સિગ્મા બંધ થવાના. તો અહીં એસપી ટુ પ્રકારનું સંકરણ થશે. ત્યારબાદ સી બંધ સી એક સિગ્મા બંધ અને સી બંધ એન બે સિગ્મા બંધ, એટલે કે જે ત્રીજા નંબરના કાર્બન છે તેના પર એક સી બંધ એન એક સિગ્મા બંધ અને સી બંધ સી બે સિગ્મા બંધ, એમ કરીને એકને એક બે થવાના, એટલે એસપી ટુ એસપી પ્રકારનું સંકલન થશે. અહીં એસપી ટુ અને અહીં એસપી, બરાબર? તો એસપી ટુ, એસપી ટુ અને એસપી પ્રકારનું સંકરણ થશે, બરાબર? ત્યારબાદ પાંચમું છે તે સી સિક્સ એચ સિક્સ એટલે કે બેન્ઝીન છે. તો બેન્ઝીનમાં કયા પ્રકારનું સંકરણ થવાનું? તો બેન્ઝીનનું તમારે બંધારણ દોરવા પડશે. તમે આ રીતે પણ કરી શકો, પરંતુ આ બંધારણને ખોલે તો જ તમને સિગ્મા અને પાઈ બંધમાં ગણતરી કરવામાં ઇઝી પડશે. અહીં ડબલ બનાવશે, અહીં સિંગલ બન, અહીં પણ ત્રણ ડબલ બનાવશે. ત્યારબાદ હાઇડ્રોજન, સી બંધ એચ, સી બંધ એચ, સી બંધ એચ, બરાબર? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ હાઇડ્રોજન બંધ થઈ ગયા અને છ કાર્બન થઈ ગયા. તો હવે સિગ્મા બંધ કેટલા થવાના? જે હાઇડ્રોજન સી બંધ એચ છે ત્યાં સિગ્મા બંધ થઈ જવાના. ત્યારબાદ અહીં સિગ્મા બંધ, પાઈ બંધ, સિગ્મા બંધ, સિગ્મા બંધ, પાઈ બંધ, સિગ્મા બંધ, સિગ્મા બંધ, બરાબર? તો પહેલા નંબરના કાર્બન પર કેટલા સિગ્મા બંધ થવાના? સી બંધ એચ એટલે એક સિગ્મા બંધ, સી બંધ સી ને આ સાઈડ સી એટલે ત્રણ સિગ્મા બંધ થવાના. તો અહીં સંકરણ કયા પ્રકારનું થવાનું? તો એસપી ટુ પ્રકારનું સંકરણ થશે. બધામાં એ રીતે થશે.
અહીં પણ એસપી ટુ સરખું સરખું જ આવશે, એસપી ટુ એસપી ટુ. આ રીતે તમે લખી શકો છો. તો બસ અહીં આટલું જ. જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વીડિયો પસંદ આવ્યો તો પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.